નવરાત્રી મહોત્સવ દરમિયાન અર્વાચીન ગરબાની ધૂમ વચ્ચે અનેક પ્રાચીન ગરબાની પરંપરા પણ જોવા મળે છે. જ્યારે જામનગરમાં પણ એવા એક અનોખા પ્રાચીન ગરબા છે, જેને જોવાવાળા પણ દંગ રહી જાય છે. માથા પર સળગતી ઈંઢોણી લઈને યુવાનો આ પ્રાચીન રાસ રમે છે. મોદીનું માસ્ક પહેરીને એક વ્યક્તિ સળગતી ઈંઢોણી માથા પર લઈને આ રાસ રમે છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી આવે છે. આ રાસ માટે આશરે એક માસથી ખેલૈયાઓ મહેનત કરે છે અને દૈનિક બે કલાકની સખત પ્રેક્ટિસ કરવામાં આવે છે. આ રાસને જોનારાઓ દંગ રહી જાય છે અને મોટી સંખ્યામાં લોકો આ રાસને નિહાળવા માટે આવે છે.
દિલીપ રવજીભાઈ માંડવિયા, જય શ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ, પંચેશ્વર ટાવર પાસે. આ જે છેલ્લા બેતાલીસ તેતાલીસ વર્ષથી આ આયોજન થાય છે ને આજનો ખાસ રાસ સળગતી ઈંઢોણીનો રાસ છે, જે હજારોની સંખ્યામાં લોકો જોવા આવે છે અને જે મનોરંજન થાય છે એ અદ્ભુત છે. અને જામનગરમાં કદાચ આવું હશે, પણ આજે અમારે જે અહીંયા ખાસ જે વેશભૂષાનો જે છે એ આખું અલગ જ છે. અને જે આજે પણ તમે જોઈ શકો છો કે મોદીના પાત્રમાં પણ એક યુવક બનેલો છે, એ પણ મોદી પણ એને સળગતી ઈંઢોણી લીધેલી છે.
બોલો.
અ, મારું નામ અમિત માંડવિયા છે. અમે આજે છેલ્લા દસ બાર વર્ષથી આ સળગતી ઈંઢોણીનો રાસ લઈ છીએ અને એ માથા ઉપર આખી સળગતી હોય ઈંઢોણી અને છોકરા સાથે બે કલાકનો રાસ હોય છે અમારો. અને અમે આ રાસ માટે પબ્લિક પુષ્કળ જોવા ભેગી થાય છે. દર વર્ષે પાંચમા વર્ષે અમારી ચામુંડા યુવક ગરબી મંડળમાં આ રાસ હોય જ છે. એ જોવા માટે સ્પેશિયલ પબ્લિક બહારથી પણ જોવા આવેલી છે. અને આ બધા અ, મોદી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એના હિસાબે અમને આ આ પ્લેટફોર્મ મળ્યું છે અને મને પણ એ રીતે ઓળખ મળેલી છે મોદી સાહેબ તરીકે.